અમદાવાદના ફાર્મ હાઉસમાં ચાલતી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટી પર પોલીસે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. જેમાં તેર વિદેશી નાગરિક સહિત કુલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. શીલજ પાસે ઝેફાયર ફાર્મમાં ચાલતી પાર્ટીમાંથી પોલીસે અડતાલીસ દારૂની બોટલ અને નવ નવ હુક્કા જપ્ત કર્યા હતા. આજે સવારે તમામ લોકોને પહેલા બોપલ પોલીસ સ્ટેશન બાદમાં સોલ સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ માટે મોકલવામાં આવ્યા હતા. જેમાં પંદર લોકો પીધેલા હોવાનું સામે આવ્યું હતું. જેમાં છ મહિલા પણ સામેલ છે. પોલીસ તપાસમાં કેન્યાના જોન નામના યુવકે પાર્ટીનું આયોજન કર્યાનું સામે આવ્યું હતું. આ પાર્ટીના પાસની કિંમત સાતસોથી પંદર હજાર રાખવામાં આવી હતી અને હોટ ગ્રેબર પાર્ટીનું પાર્ટીનું નામ પણ રાખવામાં આવ્યું હતું. પોલીસે ફાર્મ હાઉસના માલિક મિલન પટેલની પણ ધરપકડ કરી છે. તો બીજી તરફ પાર્ટીના સ્થળે મીડિયા પહોંચતા ત્યાં વિદેશી યુવક યુવતીઓ હાજર હતી અને તેઓ મીડિયાને જોઈને ભાગવા લાગ્યા હતા. એક કાર ચાલકે તો મીડિયાકર્મી પર કાર ચડાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. દરવાજો ખુલ્લા હોવા છતાં સ્પીડમાં કાર દોડાવી હતી. હાલમાં તમામના મેડિકલ ચેકઅપ પૂર્ણ કરી સોલા સિવિલથી બોપલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, પકડાયેલા મોટાભાગના આફ્રિકન નાગરિકો હોવાનું સામે આવ્યું છે. આ રેવ પાર્ટી માટે ખાસ પાસ છપાવવામાં આવ્યા હતા, જેમાં શરાબ અને શબાબનો સ્પષ્ટ ઉલ્લેખ હતો. વિશેષ રૂપે પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાય એવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. બોપલ પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો, હુક્કા જપ્ત કરીને નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.